નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત છે આજના વિડીયોની અંદર. અગાઉ જે છે એ આપણે રુધિરાભિસરણ તંત્ર અને એનું જે નાતો છે સ્નાયુ શ્વસન તંત્ર સાથે, તો એની આપણે ચર્ચા કરેલી હતી. આજે એક એવો જ એક ટોપિક લઈને આવ્યા છીએ જેનું નામ છે પાચન તંત્ર. કારણ કે ફિઝિકલ એજ્યુકેશનની અંદર પાચન તંત્ર છે એનું ખૂબ જ અગત્યનું કાર્ય હોય છે અને ફિઝિકલ એજ્યુકેશન સાથે સંકળાયેલું હોય છે, કારણ કે એનર્જી જે પ્રોડ્યુસ થતી હોય છે તે પાચન તંત્ર દ્વારા થતી હોય છે. અને ખોરાક આપણે કેવા પ્રકારનો લેવાનો હોય છે, કયા કયા પ્રકારનો ખોરાક લેવાનો હોય છે, એક્સરસાઇઝ પ્રમાણે લોડ પ્રમાણે કેવો ખોરાક લેવાનો હોય છે, તેની સંપૂર્ણ માહિતી આપણે પાચન તંત્ર આપણે સંપૂર્ણ ભણીએ એના પછી આપણને તેનો ખ્યાલ આવે છે. જોઈએ આજના વિડીયોની અંદર પાચન તંત્ર, Digestive System, પાચન તંત્ર. આ એનો ડાયાગ્રામ છે. આની અંદર સંપૂર્ણ પાચન તંત્ર છે. ખોરાક મોં દ્વારા શરીરની અંદર એન્ટર થાય છે અને ત્યાંથી કઈ કઈ જગ્યાએ જાય છે એનો આખો ડાયાગ્રામ છે. આ મોં છે, ત્યાંથી અહીંયા અન્નનળીમાંથી આવે છે, અન્નનળીમાં આવે છે, અન્નનળીમાંથી Stomach એટલે કે જઠરની અંદર આવે છે, ત્યાંથી નાના આંતરડાની અંદર આવે છે, નાના આંતરડામાંથી મોટા આંતરડામાં જાય છે અને અંતે એનસ દ્વારા એટલે કે ગુદા દ્વારા બહાર છે એ ખોરાક છે, એ વધારાનો ખોરાક છે, અપાચ્ય પદાર્થો છે એ બહાર નીકળી જાય છે. તો આની અંદર કયા કયા અંગો જે છે પાચન તંત્રની અંદર, તો એક તો માઉથ છે, મોં છે. મોં દ્વારા પાચન તંત્રની શરૂઆત થાય છે એટલે મોં છે. ઇસોફેગસ એટલે કે અન્નનળી, ગુજરાતીમાં આપણે શું કહીએ છીએ? અન્નનળી, અન્નનળી. ત્યારબાદ છે Stomach ની અંદર ખોરાક આવે છે. આ યકૃત છે, આ યકૃત છે એ પિત્ત છે એને પ્રોડ્યુસ કરે છે અને આ જે ગોલ બ્લેડર છે એની અંદર આ પિત્ત છે એ આની અંદર જમા થાય છે અને એ પિત્ત છે એ અહીંયા નાના આંતરડાની જ્યાંથી શરૂઆત થાય છે ત્યાં છે એ ખોરાકની અંદર ભળે છે. અને અહીંયા તમે આછું આછું દેખાતું હોય છે, આ પેનક્રિયાસ છે, પેનક્રિયાસ સ્વાદુપિંડ, ગુજરાતીમાં કહેવાય તો સ્વાદુપિંડ, સ્વાદુપિંડ છે. સ્વાદુપિંડ અંદર, સ્વાદુપિંડની અંદરથી પણ ખોરાકની અંદર કેટલાક પાચક રસો ભળે છે, એને પણ આપણે આગળ જોઈશું કયા કયા પાચક રસો છે. પછી Small Intestine, અંગ્રેજીમાં કહેવાય તો ઇન્ટેસ્ટાઇન એટલે કે નાનું આંતરડું, નાનું આંતરડું.
અને Large Intestine એટલે કે મોટું આંતરડું. અને છેલ્લે એનસ એટલે કે ગુદાદ્વાર દ્વારા જે અપાચ્ય પદાર્થો છે, જે પચી શક્યા નથી, તે દરેક પદાર્થ છે એ ત્યાંથી શરીરની બહાર નીકળી જાય છે. તો આ આખો ડાયાગ્રામ થયો. ચાલો, આની અંદર તમે હજી વધારે સ્પષ્ટ થશે, પાચન તંત્ર છે એનું હજી વધારે સ્પષ્ટ થશે. તો મોં છે, માઉથ એટલે કે મોં છે. મોંની અંદર શું હોય છે? તો અહીંયા તમે જોઈ શકો છો ગ્રીન ગ્રીન જે સલાઈવરી ગ્લેન્ડ્સ હોય છે, જે ત્રણ જોડીમાં હોય છે. એક પેરોટાઇડ હોય છે, બે જોડી હોય છે એની. સબમેન્ડિબ્યુલર હોય છે, તેની બે જોડી હોય છે, અને સબલિંગ્યુલર હોય છે, એ પણ બે જોડી હોય છે. એટલે કુલ 6 હોય છે. એને ત્રણ જોડી લાળ ગ્રંથિઓ હોય છે, સલાઇવરી ગ્લેન્ડ આપણા મોંની અંદર રહેલી હોય છે, જે શું કરે છે, શું કઈ કઈ જગ્યાએ રહેલી છે, કઈ ગ્લેન્ડ કઈ જગ્યાએ રહેલી છે, એને આપણે આગળ જોવાના છીએ. ચાલો, ત્યારબાદ અહીંયા છે આ અન્નનળી છે, ફેરિંગ્સ. અહીંયા જે શ્વાસ નળી અને અન્નનળીનો જે વચ્ચે પડદો હોય છે, શ્વાસ લઈએ છીએ ત્યારે એ પડદો અન્નનળીને બંધ કરે છે. અન્ન જ્યારે આપણે ખોરાક લઈએ છીએ ત્યારે શ્વાસ નળીને બંધ કરે છે, એને ફેરિંગ્સ કહેવાય છે. પછી આ બધા ડીપમાં છે, તમારે જોવા હોય તો તમે જાણી શકો છો અહીંયા, પણ એટલું બધું ડીપ અંદર પૂછાતું નથી. પછી આ લીવર છે, આ લીવર છે. લીવરની અંદર પિત્તરસ આપણા ખોરાકની અંદર ભળે છે પિત્તરસ. એ પિત્તરસ આ ગોલ બ્લેડરની અંદર જમા થાય છે અને એમાંથી નાના આંતરડું જ્યાંથી ચાલુ થાય છે તેની અંદર છે એ રસો એની અંદર ભળે છે. પેન્ક્રિયાસ ડક્ટ એટલે કે પેન્ક્રિયાસ અહીંયા છે, નાનું આંતરડું, સ્વાદુપિંડ, સ્વાદુપિંડ છે, પેનક્રિયાસ એટલે સ્વાદુપિંડ છે, અહીંયા સ્વાદુપિંડ છે, એને પણ આપણે આગળ જોઈશું. Stomach છે, આ જઠર, Stomach એટલે જઠર, પેનક્રિયાસ છે. ચાલો, એ એની અંદર છે. પછી આ મોટું આંતરડું છે અને આ નાનું આંતરડું છે. હવે નાના આંતરડાના કેટલાક ભાગો છે એને આપણે યાદ રાખવાના છે. Small Intestine છે, તો ડોડિનમ પેલો ભાગ છે, ડોડિનમ જે આ જે જઠર છે એની સાથે જઠરથી જોડાયેલો ભાગ નાના આંતરડાનો કયો? તો ડોડિનમ, યાદ રાખવાનું ડોડિનમ. અને વચ્ચેનો ભાગ છે, અહીંયા વચ્ચેનો ભાગ છે એ જેજુનમ છે. અને ઇલિયમ જે છે એ મોટા આંતરડા સાથે જ્યાં કનેક્ટ થાય છે અહીંયા છે. મોટા આંતરડા સાથે કનેક્ટ થાય છે નાના આંતરડાનો ભાગ, એને ઇલિયમ કહેવાય છે. આ શબ્દો પણ યાદ રાખવાના છે. અને Large Intestine છે, મોટું આંતરડું છે, એની અંદર ટ્રાન્સવર્સ કોલન હોય છે, ટ્રાન્સવર્સ કોલન હોય છે આ ભાગ રહી. પછી એસેન્ડિંગ કોલન હોય છે, એસેન્ડિંગ કોલન પણ હોય છે. અહીંયા આ ભાગ છે જ્યાંથી શરૂઆત થાય છે, એસેન્ડિંગ કોલન હોય છે, કેલમ હોય છે, એની અંદર કેલમ હોય છે. અહીંયા જે આ લાસ્ટ ભાગ છે અને આ જે પૂંછડી જેવો ભાગ છે એ એપેન્ડિક્સ હોય છે અને આ લાસ્ટમાં એનસ છે. એપેન્ડિક્સ હોય છે, કોઈને એપેન્ડિક્સનું ઓપરેશન કરાવવાનું થતું હોય છે, કારણ કે આ મોટા આંતરડાનો જે પાછળનો પૂંછડી જેવો ભાગ છે એ ક્યારેક કોઈક વ્યક્તિની અંદર વધી જતો હોય છે, જેના કારણે એ વધી ગયેલા ભાગને ઓપરેશન કરી અને કાઢવામાં આવે છે, એટલે એ એપેન્ડિક્સનું ઓપરેશન કહેવામાં આવે છે. ડિસેન્ડિંગ કોલન હોય છે, તો આ ભાગ છે જે અંતનો ભાગ છે એ ડિસેન્ડિંગ સિગ્મોઇડ કોલન છે, એ બિલકુલ અંતનો ભાગ છે અને ત્યાંથી રેક્ટમ એટલે મળાશય અને એનસ દ્વારા બહાર નીકળી જાય છે. રેક્ટમ છેલ્લો ભાગ છે એ રેક્ટમ છે. આ ક્રમમાં છે ટ્રાન્સવર્સ કોલન, એસેન્ડિંગ કોલન અને ડિસેન્ડિંગ કોલન અને સિગ્મોઇડ કોલન અને રેક્ટમ, લાસ્ટમાં એનસ. તો આ યાદ રાખવાનું છે, ખૂબ જ અગત્યનું છે. ખોરાક મોંથી કયા કયા અંગો દ્વારા પસાર થઈ અને ત્યાંથી કયા કયા તત્વો છે એ ખોરાકની અંદર ભળે છે એની પણ આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલા લાળ ગ્રંથિઓ છે. ચાલો, લાળ ગ્રંથિઓ છે. લાળ ગ્રંથિઓ સલાઇવરી ગ્લેન્ડ છે એને કહેવાય છે. લાળ ગ્રંથિઓ મોંમાં લાળ સલાઈવા ઉત્પન્ન કરીને સ્ત્રાવ કરતી બાહ્ય સ્ત્રાવી ગ્રંથિઓ છે. આપણા શરીરની અંદર બે પ્રકારની ગ્રંથિઓ હોય છે, એક અંતઃસ્ત્રાવી ગ્રંથિ અને એક બાહ્ય સ્ત્રાવી ગ્રંથિ. બાહ્ય સ્ત્રાવી ગ્રંથિ એ છે કે એ ગ્રંથિ છે એ સ્ત્રાવ છે એ બહારની ભાગમાં બહાર છે એ એનો સ્ત્રાવ કરે છે, અને અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે એ ગ્રંથિની અંદર અંદરની સાઈડ છે એ લિક્વિડ છે એ રિલીઝ કરે છે, તો સ્ત્રાવ છે એ રિલીઝ કરે છે. તો બે પ્રકારની ગ્રંથિઓ હોય છે. તો આ લાળ ગ્રંથિઓ છે, સલાઇવરી ગ્લેન્ડ છે, એ કેવી ગ્રંથિ છે? બાહ્ય સ્ત્રાવી ગ્રંથિ છે. લાળ જે છે એક પ્રવાહી છે જે મોંને ભીનું રાખે છે, મોંને ભીનું રાખે છે અને ખોરાક પચાવવામાં મદદ કરે છે. ખોરાકના પાચનમાં કેટલીક મદદ કરે છે એને પણ આપણે આગળ જોવાના છીએ. ચાલો, હવે દરેક જે સલાઇવરી ગ્લેન્ડ્સ છે, પહેલી છે પેરોટાઇડ ગ્લેન્ડ. ચાલો, હમણાં નામ આપણે જોયા, જોડીમાં હોય છે. આ સૌથી મોટી લાળ ગ્રંથિઓ છે. સૌથી મોટી લાળ ગ્રંથિઓ કઈ, આવો પ્રશ્ન પૂછાય તો પેરોટાઇડ ગ્લેન્ડ છે એ સૌથી મોટી લાળ લાળ ગ્રંથિ છે જે કાનની સામે ગાલના ભાગમાં સ્થિત હોય છે. હમણાં જોઈએ એનું સ્થાન આપણે પણ એનું એ પણ જોઈએ. અધોહનવી ગ્રંથિઓ, સબમેન્ડિબ્યુલર ગ્લેન્ડ્સ છે. આ ગ્રંથિઓ નીચલા જડબામાં હોય છે. નીચલા એટલે કે લોઅર જો જેને કહેવાય છે, જો લોઅર જો કહેવાય છે, આ જો ભાગ છે, નીચલા જબડામાં આ ગ્રંથિઓ હોય છે. ત્યારબાદ છે અવજીવાકીય ગ્રંથિઓ, સબલિગ્યુલર ગ્લેન્ડ્સ જેને કહેવાય છે. આ સૌથી નાની ગ્રંથિઓ છે જે જીભની નીચે મોંના તળિયે આવેલી હોય છે. જીભની નીચે અને મોંના તળિયાના ભાગે આવેલી હોય છે, સબલિગ્યુઅલ ગ્લેન્ડ્સ છે ઈ. ચલો, હવે આગળના ડાયાગ્રામમાં આપણે જોઈશું એટલે આપણને ખ્યાલ આવી જશે કે કઈ ગ્લેન્ડ્સ કઈ જગ્યાએ આવેલી છે. ચલો, બે ડાયાગ્રામ આપણે રાખેલા છે. તો આ જે છે પેરોટાઇડ ગ્લેન્ડ છે, સૌથી મોટી ગ્લેન્ડ છે અને પાછળમાં કાનની બાજુમાં આવે છે. તમે જોઈ શકો છો, સબમેન્ડિબ્યુલર ગ્લેન્ડ છે એ નીચલા જડબામાં આવેલી છે અને સબલિંગ્યુઅલ છે એ જીભની નીચે આવેલી છે. જો અહીંયા પણ જોઈ શકો છો, આ પેરોટાઇડ ગ્લેન્ડ છે અને આ સબમેન્ડિબ્યુલર છે અને આ સબલિંગ્યુઅલ છે ગ્લેન્ડ છે. જો આ જોઈ શકો છો, એનું સ્થાન પણ છે એ પણ જોઈ શકો. સૌથી મોટી કઈ છે એ પણ તમે જોઈ શકો છો. અને તેનું કાર્ય શું છે? આ લાળ ગ્રંથિઓ છે તેનું કાર્ય શું છે? તો પાચનમાં મદદ કરે છે. એની અંદર સ્ટાર્ચ રહેલો હોય છે, પાચનમાં મદદ કરે છે. ખોરાકની અંદર ભળે છે, જેથી કરી એનું પાચન છે એ મોંથી શરૂઆત થઈ જાય છે. ભેજ જાળવવો, મોં છે, મોંની અંદર ભેજની જાળવણી કરવા માટે ગ્લેન્ડ્સ હોય છે. એ સ્ત્રાવ સતત છે એ વહતો રહે છે અને એ ભેજ જાળવી રાખે છે. ગળવામાં સહાય છે, એટલે કે જે આપણે ખોરાક લીધો છે, ખોરાકનો કોળિયો મોંમાં મૂકેલો છે અને એટલો પોચો કરે છે જેથી કરી ગળવામાં મુશ્કેલી આવતી નથી, સરળતાથી ગળી જવાય છે અને અન્નનળીથી પણ સરળતાથી પાસ થઈ જાય છે. એટલો પોચો અને ચીકણો ખોરાક થઈ જાય છે. સ્વાદની ધારણા એટલે સલાઈવા આપણા મોંની અંદર હોય છે, જેના થકી જ જીભ છે એ સ્વાદ પારખી શકે છે. કારણ કે જો પ્રવાહી સ્વરૂપમાં ખોરાક છે એ જીભ સાથે એટેચ ના થાય તો છે એ જીભ છે એ સ્વાદ પારખી શકતી નથી. બીમાર અવસ્થામાં આપણે ક્યારેક હોઈએ છીએ ત્યારે આપણું મોં છે એ કોરું થઈ જાય છે. જીભની ઉપર જે ઝીણા ઝીણા જે ગ્લેન્ડ્સ હોય છે એ સ્વાદ ગ્રંથિઓ હોય છે, એ સ્વાદ ગ્રંથિઓ હાવ કોરી હોય છે ત્યારે આપણે સ્વાદ બિલકુલ પારખી શકતા નથી, આપણને કડવો સ્વાદ આવે છે. એનું કારણ એ જ છે. રક્ષણ અને સફાઈનું કાર્ય કરે છે, મોંની સફાઈનું કાર્ય કરે છે, મોંનું રક્ષણ પણ કરે છે સલાઇવરી ગ્લેન્ડ છે. તો આ થયું કાર્ય સલાઇવરી ગ્લેન્ડ. જઠર રસ છે. ચાલો, જઠર રસ ગેસ્ટ્રિક જ્યુસ છે. આપણે હમણાં વાત કરી કે ખોરાક છે એ મોંથી ઠેઠ એનસથી બહાર નીકળે છે ત્યાં સુધી વચ્ચે કેટલાક કેટલાક જે તત્વો છે એ ખોરાકની અંદર ભળે છે, કેટલાક પ્રવાહી ભળે છે, કેટલાક એસિડ ભળે છે. તો એવા કયા કયા એસિડ છે એની ચર્ચા આપણે હવે કરીશું. તો હાઇડ્રોક્લોરિક એસિડ છે, HCl એને ટૂંકમાં પણ કહેવાય છે, હાઇડ્રોક્લોરિક એસિડ છે. જઠર રસ એટલે કે જઠરની અંદર આ એસિડ છે એ ભળે છે, જઠર હોય છે, Stomach જેને કહેવાય છે એની અંદર. તો બેક્ટેરિયાનો નાશ કરે છે કોણ? HCl. પ્રશ્ન એવો પૂછાય કે કયું એવું તત્વ છે કે જે બેક્ટેરિયા છે એનો નાશ કરે છે, ખોરાકમાં રહેલા ઝેરી તત્વો છે એનો નાશ કરે છે? તો હાઇડ્રોક્લોરિક લિક્વિડ છે એ બેક્ટેરિયાનો નાશ કરે છે, ઝેરી પદાર્થોનો નાશ કરે છે, ઉત્સેચકોને સક્રિય કરે છે. જે પાચક ઉત્સેચકો હોય છે તેને સક્રિય કરવાનું કાર્ય કરે છે કોણ? હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl, hydrochloric liquid. Pepsin છે, તો પ્રોટીનનું પાચન કોણ કરે છે? આ પેપ્સિન કરે છે. યાદ રાખવું, પ્રોટીનનું પાચનની શરૂઆત થાય છે ક્યાંથી? જઠરમાંથી પ્રોટીનના પાચનની શરૂઆત થઈ જાય છે. અને કયો તત્વ એનું મદદ કરે છે? તો પેપ્સિન છે. શ્લેષ્મ છે એટલે મ્યુકસ પણ કહેવાય છે એને, જઠરની દિવાલનું રક્ષણ કરે છે. મ્યુકસ હોય છે, જઠરની દિવાલમાં ફરતે ફરતે મ્યુકસ આવેલું હોય છે, એક આવરણ આવેલું હોય છે જેને મ્યુકસ કહેવાય છે. તે જઠરની દિવાલ હોય છે એનું રક્ષણ કરે છે. શું કામ રક્ષણ કરે છે? કારણ કે જઠરનું કાર્ય શું છે કે ખોરાક છે એને બરોબર વલોવો, કારણ કે 3 થી 4 કલાક જઠરની અંદર ખોરાક રહે છે, બરોબર વલોવો છે, એ ખોરાકની અંદર જે પણ પદાર્થો છે એનું પાચન કરવું. જઠરની ફરતી દિવાલની અંદર આ મ્યુકસ રહેલું હોય છે. જો મ્યુકસ પદાર્થ ન રહેલો હોય તો પાચક રસો જે અંદર ભળેલા છે, હાઇડ્રોક્લોરિક એસિડ અંદર ભળેલું છે, તો એ જઠરની દિવાલોને પણ છે એ પાચન કરી જશે. એટલા માટે મ્યુકસ નામનું પદાર્થ છે એ સ્તર છે એ જઠરની અંદરની સાઈડ આખું ફરતું આવેલું હોય છે, જેના કારણે જઠરની દિવાલો છે એને રક્ષણ મળે છે. તો આ શ્લેષ્મ એનું કાર્ય કરે છે. ચલો આગળ જોઈએ તો આ ડાયાગ્રામની અંદર જઠર ક્યાં આવેલું છે? જો અહીંયા જઠર છે, આ જઠર છે, જઠરની બેક સાઈડ છે એ આ પેનક્રિયાસ આવેલું હોય છે, એને પણ આપણે આગળ જોવાના છીએ. પિત્ત, બાઇલ. ચલો પિત્ત રસ શેમાંથી ઝરે છે? તો પિત્ત રસ છે, બાઇલ રસ છે એ યકૃતની અંદરથી ઝરે છે. યકૃતની અંદર જમા ક્યાં થયા છે? જમા ક્યાં થાય છે? તો કે પિત્તાશય, ગુજરાતીમાં પિત્તાશય આપણે કહીએ છીએ, પિત્તાશય, અંગ્રેજીમાં ગોલ બ્લેડર.
Goal bladder. આની અંદર આ યકૃતમાં પિત્ત છે એ બને છે અને એ જમા ક્યાં થાય છે? પિત્તાશયમાં. અને પિત્તાશયમાં રહેલો જે પિત્ત છે, આ પિત્ત બાઇલ જે જ્યુસ છે એ શેની અંદર? નાના આંતરડાની અંદર, નાના આંતરડાની અંદર, આંતરડામાં છે એ ભળે છે, ભળે છે. ચાલો, તો પિત્ત ક્ષાર જે છે એ ચરબીનું ઇમલ્સિફિકેશન કરે છે, એટલે ચરબીનું પાચન છે એની શરૂઆત કરી દે છે, ઝડપી કરી દે છે. અને જે ચરબીના પાચન માટે જરૂરી છે ઇમલ્સિફિકેશન જે છે એ શું છે? ચરબીના પાચનમાં જરૂરી છે. પિત્ત બાઇલ જે છે શેમાં ઉત્પન્ન થાય છે, કેમાં બને છે? યકૃતની અંદર, યકૃતની અંદર બને છે. શેમાં જમા થાય છે? તો પિત્તાશય અથવા તો ગોલ બ્લેડર, બંને શબ્દો યાદ રાખી શકાય. અને કેમાંથી છે એ રસ છે એ ખોરાકની અંદર કઈ ભાગમાં જઈને ભળે છે? તો કે નાના આંતરડાની અંદર જઈને ભળે છે. એટલે આખી પ્રક્રિયા છે એ સમજવાની જરૂર છે. ચાલો, જો આની અંદર જોઈ શકો છો, આ યકૃત છે, આ યકૃત છે, આ યકૃત છે અને આ અહીંયા ગોલ બ્લેડર છે. શું છે? ગોલ બ્લેડર છે, પિત્તાશય જેને આપણે કહીએ છીએ. અને એ જો અહીંયાથી અહીંયા ઠેઠ આની અંદર છે, એ અહીંયાથી નાનું આંતરડું શરૂ થઈ જાય છે અને ત્યાં છે એ પિત્ત છે એની અંદર ભેળવે છે, ખોરાકની અંદર ભેળવે છે, જે ચરબીના પાચનમાં ઉપયોગી છે. ચરબીના પાચન સ્વાદુપિંડ રસ જે છે, જેને પેનક્રિયાટિક જ્યુસ કહેવાય છે, પેનક્રિયાટિક જ્યુસ કહેવાય છે. એમાઇલેજ, એમાઇલેજ ત્રણ પ્રકારના સ્વાદુપિંડમાંથી રસ છે એ ખોરાકની અંદર ભળે છે. એમાઇલેજ જે કાર્બોહાઈડ્રેટનું પાચન કરે છે, ટ્રિપ્સિન અથવા તો ટ્રિપ્સિન પ્રોટીનનું પાચન કરે છે. સ્વાદુપિંડ છે, સ્વાદુપિંડ, હા, પેનક્રિયાસ એટલે સ્વાદુપિંડ, સ્વાદુપિંડની અંદર પ્રોટીનનું પાચન કરવાનું શરૂ કરી દે છે. લાઇપેઝ છે એ ચરબીનું પાચન કરે છે. ત્રણ પ્રકારના જે એન્ઝાઇમ છે, જ્યુસ જે છે એ સ્વાદુપિંડમાંથી ઝરે છે, જેને એમાઇલેજ કહેવાય છે, ટ્રિપ્સિન અને લાઇપેઝ. એમાઇલેજ જે છે એ કાર્બોહાઈડ્રેટનું પાચન કરે છે, ટ્રિપ્સિન જે છે એ પ્રોટીનનું પાચન કરે છે અને લાઇપેઝ જે છે એ ચરબીનું પાચન કરે છે, એની અંદર મદદરૂપ થાય છે. ખૂબ જ અગત્યના છે એ ત્રણે ત્રણ છે, એને નોટ કરી લેવા. ચાલો, આ પેનક્રિયાસ છે અને આ સ્વાદુપિંડ છે. જો એ પણ અહીંયા નાના આંતરડાની શરૂઆત થાય છે ત્યારે એ જે ત્રણે ત્રણ રસો છે એની અંદર ભળી જાય છે. ચાલો, આંતરરસ. હવે આંતરડા, આંત્ર એટલે આંતરડાના રસો, ઇન્ટેસ્ટાઇન જ્યુસ જે છે, તો માલ્ટેઝ, લેક્ટેઝ અને સુક્રેઝ, આ ત્રણ જે છે એ કાર્બોહાઈડ્રેટનું અંતિમ પાચન કરે છે, છેલ્લું પાચન કરે છે, છેલ્લી પ્રક્રિયા છે એ પૂર્ણ થાય છે. ત્રણ તત્વ કયા? માલ્ટેઝ, લેક્ટેઝ અને સુક્રેઝ જે છે એ કાર્બોહાઈડ્રેટનું અંતિમ પાચન કરે છે. લાઇપેઝ છે એ ચરબીનું પાચન કરે છે. લિપિડ, ચરબીને અંગ્રેજીમાં શું કહેવાય? લિપિડ કહેવાય છે. તો લિપિડ જે છે એ અહીંયા શબ્દ આવે છે, જો અહીંયા જોઈ શકો છો લાઇપેઝ, એની અંદર લિપ આવે છે. આ શબ્દ પરથી તમે યાદ રાખી શકો છો કે ચરબીનું પાચન કોણ કરે છે? લાઇપેઝ. પેપ્ટાઇડ જે છે, પેપ્ટાઇડ પ્રોટીનનું અંતિમ પાચન કરે છે. પ્રોટીનનું પાચન કોણ કરે છે? પેપ્ટાઇડ કરે છે. ચાલો, આની અંદર જો આટલું જ છે, પણ આ ત્રણ જે છે માલ્ટેઝ, લેક્ટેઝ અને સુક્રેઝ એ ગ્લુકોઝના એક ભાગ છે. ગ્લુકોઝનો એક ભાગ છે. માલ્ટેઝ જે છે એ, લેક્ટેઝ છે એ દૂધમાંથી મળે છે, સુક્રેઝ છે એ ખાંડ અને શેરડીમાંથી મળે છે, શેરડીની જે પદાર્થો હોય છે, બનાવટ હોય છે, એની અંદરથી મળે છે. તો આ પણ એટલું બધું ડીપ જવાની જરૂર નથી, કારણ કે એની અંદરથી પ્રશ્નો છે એ પૂછાણા નથી. ચાલો, આજના આ વિડીયોની અંદર બસ આટલું જ. વિડીયો લોંગ ન થાય એની પણ આપણે ધ્યાન રાખવાનું હોય છે. દરેક માહિતી છે એ ડાયાગ્રામ સાથે સમજતા જશો તો જલ્દીથી સમજાઈ જશે અને ખૂબ જ જે છે એ દરેક તત્વો છે એને નોટ કરી લેજો, દરેક જ્યુસ છે એને નોટ કરી લેજો, કયા અંગની અંદરથી કયા જ્યુસ છે એ રિલીઝ થાય છે, કયા તત્વો છે એ રિલીઝ થાય છે, કઈ જગ્યાએ ભળે છે એ પણ યાદ રાખવાનું છે. તો નોટ કરતા જશો એટલે સરળતાથી યાદ રહી જશે. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત. બને રહેજો આ ચેનલની અંદર અને સબસ્ક્રાઈબ હજી સુધી ના કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Physical education સાથે જે પણ સંકળાયેલા છે એની એક્ઝામ આપવાના છે તો એના સુધી આ વિડીયો છે એને પહોંચાડો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.